Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં એમ્બ્યુલન્સમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા કિમિયાગરો, બુટલેગરો અંતે ઝડપાઈ ગયા છે. દર્દીઓને લઈને જતી, દર્દીઓનું વહન કરતી એમ્બ્યુલન્સ ઇંગ્લિશ દારૂની હેરાફેરીમાં ઝડપાઈ પ્રકારનો બનાવ બન્યો છે. સુરતની આ એમ્બ્યુલન્સ હતી અને મધ્યપ્રદેશના કઠીવાડાથી ઇંગ્લિશ દારૂ ભરી વડોદરા તરફ જઈ રહી હતી. એમ્બ્યુલન્સને કવાંટ પોલીસે ઝડપી પાડી છે. એમ્બ્યુલન્સમાં સવા ચાર લાખ રૂપિયાનો, ચાર લાખ પંદર હજારનો ઇંગ્લિશ દારૂ હતો અને એમ્બ્યુલન્સ ગાડી એમ કુલ મળીને તમામ મુદ્દામાલ બાર લાખ પચીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ પોલીસે રાજાશાહ કરી તપાસ હાથ ધરી છે. એક આરોપીને ઝડપી પણ પાડ્યો છે. કવાંટ તાલુકાના કવાંટ ખાતે સુરતની ખાનગી એમ્બ્યુલન્સમાં ઇંગ્લિશ દારૂનો વિશાળ જથ્થો વહન થતો હતો અને કવાંટ પીએસઆઈ એમ એચ વસાવાને બાતમી મળી હતી ને બાર લાખ પચીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બુટલેગરમાં ફફડાટ ફેલાયો છે. એમ્બ્યુલન્સમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી મધ્યપ્રદેશના કવાંટ તાલુકાના છકતળાથી વડોદરા વહન કરી લઈ જવાતો હોવાની પોલીસ સમક્ષ માહિતી ખુલી હતી. કવાંટ પોલીસે બાતમીના આધારે એમપીમાંથી છકતળાથી સફેદ કલરની ફોર્સ કંપનીની ટેમ્પો ટ્રાવેલર એમ્બ્યુલન્સ, જેની ગાડી નંબર છે જી જે દસ ડબલ્યુ બોતેર સત્યાવીસ, એની અંદર ઇંગ્લિશ દારૂનો જથ્થો અલગ અલગ પ્રકારની બ્રાન્ડની જે દારૂની બોટલો હતી તે લઈ જવાતી હતી. કુલ બાર હજાર બાર લાખ પચીસ હજાર પાંચસો સાઠ રૂપિયાનો મુદ્દામાલ એની સાથે લોગરલાલ વજાજી ડાંગી નામનો ઈસમ, પિસ્તાલીસ વર્ષનો, બંગલાવાડી પાગળ લકડવાસ, એ રાજસ્થાનના ઉદયપુર જિલ્લાનું છે ગામ, ત્યાંથી એને ત્યાંનો રહેવાસી છે, એને પકડી પાડ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવમાં સહ આરોપીઓની પણ ધરપકડ કરવા પોલીસે ચક્ર ગતિમાન કર્યા છે.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાની અંદર આ એમ્બ્યુલન્સ છે. આ જીજે દસ ડબલ્યુ બોતેર સત્યાવીસ, આમાં એમ્બ્યુલન્સના એમ્બ્યુલન્સ લખેલું છે. આમાં દારૂની ડિલિવરી આ ગુજરાતની અંદર થતી હતી. આ કવાંટ પોલીસ સ્ટેશનમાં હમણાં જ જપ્ત કરવામાં આવી છે અને કવાંટ તાલુકાની અંદર કે છોટાઉદેપુર જિલ્લાની અંદર દારૂનો ધંધો જે થાય છે બહુ મોટા પ્રમાણમાં થાય છે અને આ એમ્બ્યુલન્સના જે ગોરખ ધંધા છે એ એમ્બ્યુલન્સ આજે પકડાઈ છે. એમાં દારૂ ભરીને જે ડિલિવરી થતી હતી એમાં એમ્બ્યુલન્સ પકડાઈ છે. તમે જોઈ શકો છો, આ છે એમ્બ્યુલન્સ. આ છે આ આટલું બધું આ એમ્બ્યુલન્સને આ વસ્તુ એટલે અમારા આદિવાસી પટ્ટાની અંદર શું સમજવાનું કે આની અંદર પણ જે દારૂના ધંધા થાય છે એ વસ્તુ બંધ થવું જોઈએ અને તાત્કાલિક ધોરણે જે હપ્તાખોરી જે આ કવાંટની અંદર થાય છે એ બંધ થવું જોઈએ. છોટાઉદેપુર જિલ્લાની અંદર દારૂનો ધંધો જે થાય છે એ બંધ થવું જોઈએ. મારે એક જ રિક્વેસ્ટ છે કે આ એમ્બ્યુલન્સમાં જો દારૂનો ધંધો થાય છે તો બીજી ગાડીમાં કેમ ના થઈ શકે, જેથી કરીને જે આ દારૂની ગોરખ ધંધા થાય છે એ બંધ થવું જોઈએ એવી અમે માંગણી કરીએ છીએ. આદિવાસી ટ્રાઇબલ એરિયાની અંદર દારૂના ધંધા બહુ જ મોટા પ્રમાણમાં થાય છે.
જેથી કરીને તાત્કાલિક ધોરણે આવી ગાડીઓને ધરપકડ થાય અને પોલીસ પ્રશાસન બી જે સારી કામગીરી કરી છે કે આવા એમ્બ્યુલન્સમાં જો દારૂનો જે વહીવટ થતો હોય તો પછી આમ નાગરિકને જો દારૂની કોઈ એ નહીં, એટલે આવા આ વસ્તુ છે એ વસ્તુ બંધ થવું જોઈએ. અને પોલીસ પ્રશાસન બી બહુ સારી કામ કરી કામગીરી કરી છે અને અમે અભિનંદન આપીએ છીએ. પણ ખરેખર આ એમ્બ્યુલન્સ જે આવા જો આમાં જો દારૂ જો એ થતું હોય તો અમારા માટે જો દુઃખની બાબત છે. એટલે જેથી કરીને આ દારૂ આવી ગાડીમાં જે થાય એ બંધ થવું જોઈએ એવી અમે માંગણી કરીએ છીએ. મારું નામ છે રાઠવા રાકેશ બામણિયા, છોટાઉદેપુર જિલ્લો, કવાંટ તાલુકો, તુરખેડા ગામ.